1960, સોરી, વર્ષ 1960 બાદ ગુજરાતના અમદાવાદના મિલ કામદારોના પરિવારોના વસવાટ માટે પૂર્વમાં ગુજરાત હાઉસિંગ બોર્ડે વિવિધ બ્લોક રહેઠાણના બનાવ્યા હતા. આવા હજારો રહેઠાણોના બ્લોકો પાસે ચાર ચાર બ્લોકો બાદ ખુલ્લા પ્લોટ પરિવારો પોતાના સામાજિક સારા નરસા પ્રસંગો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શકે તે માટે અનામત રાખ્યા હતા. આવા ખુલ્લા પ્લોટોમાં કેટલાક તત્વોએ અનધિકૃત બાંધકામો કરી તેનો કોમર્શિયલ ઉપયોગ શરૂ કરી દીધો હતો. ક્યાંક દુકાનો કે ક્યાંક બેથી વધુ માળના મકાનો છણીને આ પ્લોટો પર ગેરકાયદેસર કબજો કરી દીધો હતો.
મારું નામ રામાધાર યાદવ છે અને હું ખોખરા વોર્ડમાં રહું છું, સામાજિક કાર્યકર્તા છું. ખોખરા વોર્ડમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે, 1800 મકાન છે. એનો હું ચેરમેન છું સર્વોદય નગર એસોસિએશનના નામે. અને જ્યારથી આ મકાન બન્યા, ગુજરાત હાઉસિંગ બોર્ડે તો બાળકોને રમવા માટે, પાર્કિંગ માટે અને વિવિધ પ્રવૃત્તિઓ કરવા માટે પણ જગ્યાઓ ફાળવી હતી. કોમન પ્લોટ હતા, પણ જે લોકો રહેવા આવ્યા અને એના પછીથી જે મૂળ લોકો હતા એ લોકો વેચીને નીકળી ગયા. જે લોકો પછીથી આવ્યા એ લોકોએ જે ખાલી પ્લોટો હતા એની ઉપર દબાણ શરૂ કર્યું અને એ દબાણના લીધે એમનું કાયદેસરનું જે બાંધકામ 45 વારનું હોય એની જગ્યાએ 500 500 વાર, 600 600 વારના પ્લોટો એમણે દબાણમાં લીધું હતું ને કોમર્શિયલ ઉપયોગ માટે કરતા હતા. એના લીધે અહીંના લોકલ જે એસોસિએશન અંતર્ગત રહેતા હતા એ લોકોને બહુ તકલીફો પડતી હતી. કોઈ પણ ફંક્શન કે કાર્યક્રમો કરવા હોય તો એના માટે પૈસા ખર્ચીને બહાર જવું પડતું હતું. હવે અમે એક ઝુંબેશ ઉપાડી સર્વોદયનગર એસોસિએશનના પ્રમુખ તરીકે, જે આ પ્રકારના જે કોમર્શિયલ પ્લોટો છે દબાણમાં છે એને ખાલી કરાવવા. અમે અરજીઓ આપી અને સીએમઓ કાર્યાલયથી પણ લઈને અને અહીંયા આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડ એનું જે એસ્ટેટ ખાતું છે એના જે અધિકારીઓ છે એમનું સહકાર મળ્યું. એ રીતે અમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે એસ્ટેટ વિભાગ છે એનું સહકાર મળ્યું અને નીચેના વોર્ડના જે આગેવાનો હતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, એ લોકોએ પણ ખૂબ રસ લઈને આ ઝુંબેશમાં ભાગ લીધો.
મારું નામ રામનરેશ આર કોરી. ખોખરા વોર્ડની અંદર આવેલ બોમ્બે હાઉસિંગ, જે હાલમાં સર્વોદયનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ નામે ઓળખાતી મોટી વસાહત, જેમાં બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 169 આવેલા છે. તેમાં ગણીને ટોટલ 1334 મકાનો આવેલા છે. એ 1334 મકાન પૈકી તમામ બ્લોકોને અડીને મોટી માર્જિનવાળી જગ્યા તેમજ નાના મોટા કોમન પ્લોટો ફાળવવામાં આવ્યા હતા. જે તે સમયે સમય વીતતા 1960ના અરસામાં આ પ્લોટ વસાહત બની હતી. ત્યારબાદ આજ દિન સુધી કોર્પોરેશન કે આ ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી કોઈ બી તટસ્થ કાર્યવાહી કરવામાં નથી આવતી, કારણ કે જે તે સમયે અસામાજિક તત્વો અને જે તે પક્ષના મોટા હોદ્દેદારો કહીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિના મોટા એમના સાથીદારો કહીએ, તે લોકો જે તે સમયે દબાણ કરીને, ખૂબ જ દબાણ કરીને એ લોકોએ એ પ્રોપર્ટી પચાવી પાડી હતી. જે આજ રોજ જાગીર વ્યવસ્થાપક શ્રીની ટીમ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને પોલીસ બંદોબસ્ત મેળવીને આજ રોજ બ્લોક નંબર 101 પાસે આવેલી મોટી માર્જિનવાળી જગ્યામાં જે અરજદારે દુકાનો અને રહેણાંક મકાન બનાવી નાખ્યા હતા, તેને અગાઉ નોટિસો આપીને અને આજ રોજ આ તમામ કામગીરી કરીને ગેરકાયદેસર બાંધકામ તોડીને જે સરકારી માર્જિનવાળી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આ જે વસાહત છે 1952ના અરસામાં બનવામાં આવી હતી અને 1958ની અંદર મિલ મજદૂરો માટે આ વસાહત હતી અને આ વસાહતમાં જે તે સમયે મોટા માર્જિનવાળી જગ્યાઓ ખુલ્લી રાખવામાં આવી હતી, કારણ કે મિલ મજદૂરો ગરીબ માણસ હતા, જેમને હાલની પોઝિશનમાં જોઈએ તો મોટા કોમન પ્લોટો કે હોલ નહોતા રાખી શકતા. તેમના નાના મોટા પ્રસંગો સચવાઈ રહે તે બાબતે એ જે તે સમયે સરકારે જગ્યા ફાળવી હતી, જે હાલમાં હવે રહી નહીં. નંબર 2 કે અહીંયાના વસાહતના જાગૃત નાગરિકો દ્વારા વખતો વખત અને વારંવાર મેં શહેરી વિકાસ મંત્રાલયથી લઈને સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, જાગીર વ્યવસ્થાપકશ્રીને, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લઈને કલેક્ટરશ્રી સુધી અમે તમામ રજૂઆતો કરી ચૂક્યા છે. પણ આ કામ કયા કારણસર બેદરકારી રાખવામાં આવે છે, કયા કારણસર આને રાખવામાં આવે છે, અમારું એવું માનવું છે કે આમાં રાજકીય કિન્નાખોરી થતી લાગે છે, જેથી કરીને આ કામ ડિલે કરીને આજ આ વસાહત, ગરીબ વસાહતની માર્જિનવાળી મોટી જગ્યા અને નાની મોટી સરકારી માર્જિનવાળી જગ્યાઓમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવતું નથી.